હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પાલક લસુની ખીચડી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે પાલક, કોથમરી, લીલી ડુંગળી, લીલું લસણ, ખીચડી 1 કપ લીધેલી છે, 2 નંગ ટમેટાં, તીખા લીલા 3થી 4 મરચાં, આદું, વઘાર માટે આખું જીરું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, હિંગ અને ગરમ મસાલો, 2 નંગ બટેકા, જરૂર અનુસાર પાણી, આખા ગરમ મસાલા. બટેકા ઓપ્શનલ છે, તમારે એડ કરવા તો તમે કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બધી લીલોતરી કટિંગ કરી લેશું અને આને મેં 2થી 3 વખત ધોઈ લીધું છે આ બધું. અને અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે પાલક માટે. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં પાલક એડ કરશું. તો આપણે 2થી 3 મિનિટ પાલકને આ રીતે ઉકળવા દેશું. તો આપણે અહીંયા હવે ખીચડી મૂકીશું. તો મેં ખીચડીને 2થી 3 વખત ધોઈ લીધી છે. તો હવે આપણે પાલકને કાઢી લેશું અને ઠંડા પાણીમાં એડ કરશું આપણે એને. તો આપણે 2 મિનિટ ઠંડા પાણીમાં એડ કરશું આને. તો આપણે 2થી 3 મિનિટ જેવું થયું છે, આને પાણીમાંથી કાઢી લેશું અને આપણે પીસી લેશું. ત્યારબાદ તીખા મરચાં, આદુ. આ પાલક હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. શિયાળામાં પાલક, મેથી અને લીલું લસણ ખાવું ખૂબ જ જરૂરી છે. તો પાલકથી આપણને ઘણા લોકોને વધારે નંબર હોય તેમજ સ્કિનની તકલીફ હોય તેના માટે પણ આ ખૂબ જ ફાયદો કરે છે. થોડીક કોથમરી એડ કરશું આમાં. એકદમ સરસ ગ્રીન તૈયાર થઈ ગઈ છે પેસ્ટ આપણી. તમે 2 મિનિટ ગરમ પાણીમાં અને 2 મિનિટ ઠંડા પાણીમાં એડ કરી ત્યારબાદ આપણે આને પીસીશું તો આ જ રીતે એકદમ સરસ ગ્રીન તૈયાર થાય છે. અને શિયાળામાં પાલક એકદમ તાજી મળે છે. એટલે તો મેં અહીંયા 1 કપ ખીચડી અને 1 ગ્લાસ પાણી એડ કરેલું છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ હિંગ એડ કરશું આપણે. અને થોડુંક સિંગ તેલ એડ કરશું આપણે. 1 ટેબલ સ્પૂન. આનાથી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ બટેકા એડ કરશું.
તો આપણે આમાં 2 વિસલ લેશું. તો આપણી ખીચડી તૈયાર થાય છે ત્યાં સુધી આપણે અહીંયા વઘાર કરીશું. તેના માટે તેલ ગરમ મૂકી દેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું એડ કરશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં, લવિંગ, ત્યારબાદ હિંગ એડ કરશું અને લીલી ડુંગળી. 2 મિનિટ આપણે પાકવા દેશું. ત્યારબાદ લીલું લસણ એડ કરશું. સૂકું લસણ પણ તમે એડ કરી શકો છો, પણ અત્યારે લીલું લસણ આવે છે તો શિયાળામાં લીલું લસણ ખાવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણા શરીરને બધા જ તમામ પોષક તત્વો મળવા ખૂબ જ જરૂરી છે. એટલે આપણે બને ત્યાં સુધી શિયાળામાં લીલોતરી વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે. તો 2 મિનિટ આને પાકવા દેશું. ત્યારબાદ ટમેટાં એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું. તો 2 મિનિટ આપણે પાકવા દેશું. ત્યારબાદ ગરમ મસાલો. આપણે પાલકની પ્યુરી એકદમ લાસ્ટમાં એડ કરવાની છે. તો આપણે મસાલો પાકી ગયો છે અને ખીચડી પણ તૈયાર છે. તો હવે પાલકની પ્યુરી એડ કરશું.
પાલકની પ્યુરી એડ કરી અને તરત જ આપણે ખીચડી એડ કરી દેવાની છે. તો જે આપણે પેસ્ટ એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. 2 મિનિટ પાકવા દેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ પાલક લસણની ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.